નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નર્મદા નદીમાં સાત લોકોના ડૂબવાની કરુણ ઘટના બની હતી. આ ઘટનામાં છ લોકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ એક બાળકની શોધખોળ ચાલી રહી છે. હજુ લાપતા બાળકની શોધખોળ કરવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકના મૃતદેહને શોધવા માટે નર્મદા નદીમાં છોડવામાં આવતા પાણીને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પોચાઈ ખાતે ડૂબેલા સાત લોકોમાંથી છ લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં હજુ સાત વર્ષના બાળકની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ચાર દિવસથી એનડીઆરએફ સહિતની ટીમો સતત બાળકની શોધખોળ ચલાવી રહી છે, જેના માટે હવે નર્મદા નદીમાં પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે નદીનું પાણી બંધ કરવા માટે નર્મદા કલેક્ટર શ્વેતા તિવારીએ નર્મદા કંટ્રોલ ઓથોરિટી સાથે પરામર્શ લઈને તેને નર્મદા ડેમમાંથી હાલ પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.